ગુડ મોર્નિંગ ભાઈ, કેમ છો ભાઈ? બધા મજામાં? તો ભાઈ આજના વીડિયો આપણે હું તમને અમારી બેકરી બતાવીશ કે બેકરીમાં શું શું છે, શું શું વસ્તુ બને છે, એ બધી વસ્તુ બતાવીશ. આ આ એક બેકરી ડિપાર્ટમેન્ટ છે. ફાઇવ સ્ટાર હોટલમાં બેકરી ડિપાર્ટમેન્ટ કેવો હોય છે, એમાં કયા કયા ઇક્વિપમેન્ટ યુઝ થાય છે, હું તમને આજે બધું બતાવીશ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો હું તમને અહીંથી સ્ટાર્ટ કરી. આ એન્ટ્રન્સ છે, પછી અહીંયા સિંક છે, પછી આ બધા ઇન્ગ્રીડિયન્ટ થઈ ગયા, પછી વેઇંગ મશીન છે. તમે જોઈ શકો બેકરીમાં કેટલા મોંઘા મોંઘા ઇક્વિપમેન્ટ લાગેલા છે ભાઈ. અહીં બધા બધા બ્રાન્ડેડ વસ્તુ લાગેલી છે. હું તમને બધી વસ્તુ એક્સપ્લેન કરું કે ભાઈ કઈ વસ્તુ છે એમાં યુઝ થાય, બરાબર? તો આ તો તમને ખબર છે, લોટ બાંધવા માટેનું મશીન છે અને આ ઇન્ડક્શન છે. પછી અહીંયા વોશિંગ એરિયા આવી ગયો. પછી આ એક બ્લાસ્ટ ફ્રીઝર છે. બ્લાસ્ટ ફ્રીઝર એટલે કે આને આમાં મૂકો ને એટલે લગભગ અડધી કલાકમાં અડધી કલાકમાં ગમે એ વસ્તુ છે ને જામી જાય, એટલે બહુ પાવરફુલ બ્લાસ્ટ ફ્રીઝર છે. પછી આમાં જે વસ્તુ છે, આમાં શું કહેવાય, પ્રૂવ કરવા માટે, એટલે કે જે બ્રેડ કે પાવ કે એવું કંઈક બને વસ્તુ, તો એને મોટું કરવા માટે. હું તમને બતાવું છું અંદર કઈ રીતનું હોય છે. અંદર જો અત્યારે આવી રીતનો બધી વસ્તુ નાખી દે છે. જો આને ક્રોસન કહેવાય છે. જો કે હું મને બનાવતા આવડે છે આ બધી વસ્તુ, બધી વસ્તુ મને બનાવતા આવડે છે. તમને ન ખબર હોય તો કહી દો, એક વખત જોઈ લો તમે. Cinnamon roll, croissant, Danish, pain au chocolat, પછી ન્યુયોર્ક રોલ, એ બધું હોય છે. જો આ બધી વસ્તુ જો આખું ભર્યું છે. પછી હવે આની આને બંધ કરી દે. આ એક પ્રુવર છે, સમજ્યા? સાલ્વા કંપનીનું છે ને બહુ મસ્ત સ્ટાન્ડર્ડ કંપનીનું છે, પ્રુવર છે. અને આ ઓવન છે. જો આ ક્રોસન હોય ને, ક્રોસન જો આવા આવા આવી રીતના ક્રોસન કહેવાય છે. આને ક્રોસન કહેવાય. આ એક ટાઈપની બ્રેડ છે. બ્રેડ એટલે કે શું કહેવાય, આ ભૂરિયા લોકો આવી રીતની આ બહુ વધારે પસંદ કરે છે. તો કે આપણે બનાવતા આ બધું આવડે જ છે, બધી વસ્તુ બનાવતા આવડે છે બેકરીની, એટલે કાંઈ વસ્તુ નથી આવડતી એવું નહીં. કારણ કે મેં બેકરીમાં હવે થોડુંક હું આવી ગયો છું બેકરીની ફિલ્ડમાં એન્ટર થવા, કારણ કે મારે છે ને થોડોક ધંધો બંધો કરવાનો વિચાર છે બેકરી ફિલ્ડમાં. તો આ એક ઓવન છે. ઓવન બોલે તો જો ડેક ઓવન છે. આની અંદર વસ્તુ પકાવવા માટે નાખે, બેક કરવા માટે. જો ત્રણ ડેકનું ઓવન છે, બહુ મોટું ઓવન છે ભાઈ. જો તો ખરા, મોટું જબરું ઓવન છે ભાઈ. અહીંથી લઈને અહીં સુધીનું આ બધું ઓવન છે. અને એની અંદર પાછું એક નાનું અમથું પ્રુવર છે. જો આમાંય વસ્તુ પાકવા માટે, આ મોટી કરવા માટે, પ્રૂવ કરવા માટે મૂકી છે એમ. જો પછી એક અહીંયા બીજું એક પ્રુવર છે. પછી આ મોટું ઓવન છે. જો મારે વિચાર છે એક આવું ઓવન લેવાનું, એક આવું લેવું છે, એક પ્રુવર લેવું છે અને એક આ ઓવન લેવું છે. લગભગ ભાઈ બહુ મોટો ખર્ચો થઈ જાય એવું છે. આ ઓવન લગભગ પાંચથી છ લાખનું ઓવન આવે છે અને આ ચાર ચારક લાખ આજુબાજુ આવે છે. પણ આ બહુ સારું છે, બહુ પાવરફુલ છે. તો હું તમને વસ્તુ બતાવું કે આની અંદર કઈ રીતની વસ્તુ પાકે. અત્યારે વસ્તુ પાકવા માટે એટલે કે બેક કરવા માટે મૂકી છે. હું તમને બતાવું કઈ રીતની હોય છે.
જો અત્યારે વસ્તુ પાકે છે. આમાં એક બ્રેડ છે, સિમિત નામની બ્રેડ છે, ટર્કિશ બ્રેડ છે. જો પાકે છે અત્યારે, બેક થાય છે, સમજ્યા? આ ટેમ્પરેચર આવી રીતના સેટ કરવાનું હોય છે, તો આપણને બધું ફાવે છે. એટલે જો બે હજાર બે બસો પાંચ, નહીં નહીં બસો ટેમ્પરેચર હોવું પડે. હા, આવી રીતનું ટેમ્પરેચર સેટ કરવાનું હોય છે ને પછી એના રીતે ઓટોમેટિક અહીં કણે મિનિટ લગેલી છે ટેમ્પરેચર, એટલે એટલે બસ એકસો ને પંચ્યાસી ટેમ્પરેચર છે અને બે મિનિટ લા બે મિનિટમાં બેક થઈ જાય. પછી જો આ વસ્તુ અત્યારે હાલમાં બેકિંગ માટે બેકિંગમાં જાય છે આ વસ્તુ, બરાબર? આ છે આ સિમી, આ પોચા છે, પોચા બ્રેડ છે ટર્કિશમાં. આ બધી બ્રેડ છે ને ટર્કિશની બહુ મસ્ત ફેમસ બ્રેડ કે ને, એ સવારમાં નાસ્તામાં જ આ લોકો આ બ્રેડ ખાય છે. તો જો આ આ પાછું હવે આમાં જશે બેકિંગ માટે, બરાબર? તો બીજી બીજી વસ્તુ બતાવું. આ સીટર છે, જો ડો સીટર, એટલે કે આમાં બધી વસ્તુ આ ડો નાખે પછી એને આવી રીતે મોટો કરે, પોળો કરે, સમજ્યા? આ એ રીતનું મશીન છે. જો જો આમ ચાલે આ બે બાજુ, બહુ મોટું મશીન છે. આ લગભગ અંદાજે આની કિંમત સાડા ત્રણ સાડા ત્રણ લાખ જેવી છે લગભગ આની કિંમત એટલી છે. અને બે ટેબલ છે, આના ઉપર લોકો કામ કરે છે. હું તમને દિવસે બતાવીશ કે કામ કઈ રીતે કરે છે લોકો અને કોણ છે. અમારો હેડ બેકર હોય છે, એક મોટો અમારો જે ચીફ હોય છે એ પણ હોય છે. અને આ મશીન બહુ અજબૂ અદ્ભુત છે ભાઈ. આમાં તમે આખો ડો મૂકો ને એટલે આમાં નાના નાના ગોળી બની જાય. હું તમને કદાચ દિવસે બતાવીશ કે કઈ રીતનું આ લોકો કામ કરે છે. આ આપણને આ બધું મશીન, આ બધા મશીનરી મને યુઝ કરતા વાપરતા આવડે છે ને બધું ફંક્શન એ ખબર છે બધા. અને આ ડો મશીન છે, આ મોટું છે, લગભગ બહુ મોટું ડો મશીન છે. આમાં પંદરથી વીસ કિલોનો ડો બને અને આમાં લગભગ ત્રીસ કિલોનો ડો બની જાય. બહુ મોટું મશીન છે. આવા બે હરખે હરખા છે જો. અને આ લોટના પડીકા આવા આવે છે, બરાબર? આ લોટ છે, આ અલગ, આ બીજો લોટ કહેવાય, આ અલગ છે લોટ. પછી આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ થઈ ગયા મારા. પછી હું તમને બતાવું ચીલર. પછી આ કણે શું ચીલર લાગેલા છે. હું આ મશીનમાં અવાજ આવી ગયો, બંધ કરવું પડશે. પછી આ ચીલર થઈ ગયું, એટલે કે ઠંડુ, એટલે ફ્રીજ. હું તમને નાનું ચીલર કઈ રીતનું હોય છે એ બતાવું. જો આ કણે અત્યારે હાલનું ટેમ્પરેચરનું ચાર ડિગ્રી છે, એટલે અમારે બધું મેજરમેન્ટ ને એવું બધું રાખવાનું હોય કે ભાઈ આનું ટેમ્પરેચર છે ને ચારથી નીચે જ રહેવું પડે, ચારથી ઉપર ન જવું પડે. પછી આનું આ ફ્રીઝર છે, હું તમને અંદર એ બતાવું કેવું છે. પછી માઇનસ સેવન્ટીન ડિગ્રી હોવું પડે, એટલે માઇનસ એટીનથી ઉપર હોવું પડે, માઇનસ ઓગણ એટલે શું કહેવાય માઇનસ પંદરથી ઉપર હોવું પડે, minus eighteen fifteen to eighteen હોવું પડે, એટીન તો હોવું જ પડે, માઇનસ એટીન ફ્રીઝરનું, એટલે કે જે આઈસનું બરફમાં વસ્તુ મૂકી છે ને એટલે તો બે ત્રણ મહિના સુધી ખરાબ ન થાય એમ. ચાલો હું તમને અંદર બતાવું.
આ અંદરની વસ્તુ જો આવી છે, બધું રો મટીરિયલ્સ ને બેક કરી કરીને અહીં આવી રીતે મૂકે છે. તો બહુ મોટું છે ભાઈ, બહુ મોટું ફ્રીજ ચીલર છે. એટલે આ ચીલર થઈ ગયું, આપણે કેમ નાનું ફ્રીજ હોય છે એની બદલે આ આવડું મોટું ફ્રીજ થઈ ગયું, બરાબર? જો મોટું જબરું આ બે પંખા લાગેલા છે અને જો વસ્તુ બધી અહીંથી લઈને અહીં સુધી બધી મૂકે છે, સમજ્યા? આ એટલે આમાં મૂકે ને એટલે વસ્તુ સારી રહે. એક બે દિવસની એક્સપાયરી હોય છે આની. ગમે એ વસ્તુ આમાં મૂકે ને એટલે બે એક બે દિવસ સુધી, ત્રણ દિવસ સુધીની એક્સપાયરી હોય છે આમાં. તો જો આવી રીતનું મૂકેલું છે બધું. અને હવે હું તમને બતાડું ફ્રીજ. આ અમારું ફ્રીજ છે અને આની અંદર માઇનસ એટીન હોય છે. માઇનસ એટીન એટલે ખબર પડે છે ને ભાઈ, ફૂલ ફૂલ ઠંડુ. એટલે હું જેકેટ તો મેં પહેર્યું છે. ચલો હું તમને બતાડું. જો આ ફ્રીજ થઈ ગયું. હવે આ લાઇટ કેમ નથી? હા, જો થઈ ગઈ લાઇટ. જો આટલો માલ હોય છે ભાઈ ફ્રીઝરમાં. આમ તો જો કેવડું ફ્રીજ છે, ફ્રીઝર છે હો, જોઈ લો આવડું મોટું ફ્રીઝર છે. વસ્તુ અહીં જો બધી વસ્તુ મૂકેલી હોય છે. પછી આની અંદર છે ને ત્રણ મહિના સુધી વસ્તુ આની અંદર અમે સ્ટોર કરીએ છીએ. એટલે ત્રણ મહિના સુધી આજે બનાવી હોય ને તો ત્રણ મહિના સુધી અમે એને વાપરી શકીએ, સમજો? એ ટાઈપનું બધી વસ્તુ છે. જો અહીં કણે બધા ડો બનેલા છે. આ ક્રોઝનનો ડો છે, જો એટલો બધો બનાવેલો છે. જો પછી ઈસ્ટ થઈ ગયું, બધો માલ બહુ મોટી મોટી આખા આખા ટ્રોલી વી જાય. ભલા આ કેમ આપણે આઈસ્ક્રીમ ફ્રીઝર આવે ને એના ટાઈપનું છે, પણ આઈસ્ક્રીમ કરતાં વધારે ટેમ્પરેચર હોય આનામાં, માઇનસ એટીન હોય. આઈસ્ક્રીમ એટલે બધા ઉપર માઇનસ ફિફ્ટીન, ફોર્ટીન, ટેન ચાલે આઈસ્ક્રીમને. પણ જો આવડું મોટું ફ્રીજ છે ભાઈ, જો ભાઈ કેવડું છે આમ તો જો ભાઈ, બહુ મોટું છે ભાઈ. એટલે જે મોટું ફ્રીજ હોય ને એમ કામ કરવાની મજા વધારે મજા આવે, કારણ કે બલ્કમાં અમે બનાવી બનાવીને સ્ટોર કરીએ, સમજ્યા? તો કે અહીં કન્ઝપ્શન અને બારસો જણાનું ગેસ્ટ, એટલે બારસો ગેસ્ટ છે. એટલે લગભગ બધી વસ્તુ મોટું હોય ને તો જ સારું, કારણ કે એટલું બધું બનાવવાનું પ્લસ એને ફ્રીઝ કરવાનું, પછી એને ગેસ્ટને ખવડાવવાનું, બહુ વસ્તુ બહુ અઘરી વસ્તુ છે ભાઈ. જો આવડું ફ્રીઝર છે. તો ચાલો હું તમને હવે બહાર લઈ જાઉં. આ એટલું જ છે. આ ચીલર થઈ ગયું, એટલે ફ્રીઝર આ ચીલર છે. હવે એની અંદર ફ્રીઝર આવી ગયું, એટલે ટેમ્પ આમ દરવાજો ખોલે ને એટલે ટેમ્પરેચર એકદમ ડાઉન ન જાય, સમજ્યા? કારણ કે ડાઉન જાય એટલે ઇલેક્ટ્રિસિટી બહુ ખાય, બરાબર? તો આવી રીતની કંઈક છે અમારી બેકરી. તો આવા બધા ઇક્વિપમેન્ટ છે અહીંથી લઈને અહીં સુધી ભાઈ. ઓલા પણ જો અહીં છે ને, અહીં કણે વોશિંગ એરિયા આવી ગયો. પછી આટલા બધા ઓવન છે અને ડો સીટર છે અને ભાઈ બહુ બધી વસ્તુ છે. મજા આવે એવું કામ કરવાનું ભાઈ, આમ કે ને આમ ખુલ્લું મેદાન છે, મોટી બેકરી, કામ કરવાની મજા આવે એવું છે અહીં કણે બેકરીમાં ફાઈવ સ્ટાર. હું થોડોક બેકરીમાં કામ કરવા આવ્યો છું આજે, તો એટલે હું તમને આજે બેકરીની વસ્તુ બતાવીશ. કાલે હું પેસ્ટ્રીમાં જવાનો છું, તો પેસ્ટ્રીની હું તમને બતાવીશ કે pastry, cake section, chocolate section. લગભગ અહીંયા બેકરી ને પેસ્ટ્રીમાં પિસ્તાલીસ જેટલા સ્ટાફ છે. એટલે હું તમને બધા સ્ટાફનું શું કહેવાય એમ બતાવીશ, બધા ડિપાર્ટમેન્ટ. ભાઈ હોટલ તો બહુ મોટી છે ભાઈ, પંદરસો જણાનો સ્ટાફ છે ભાઈ. ધીમે ધીમે હું તમને એક એક કરીને બધું વસ્તુ બતાવીશ અને બધું એક્સપ્લેન કરીશ.
હું હવે કાઢી દઉં કઈ રીતની નીકળે, હું તમને બતાવું આખી ટ્રોલી. જો આવી રીતની હોય છે ભાઈ, આ તો બહુ ગરમ હોય છે ટ્રોલી. પછી આમ આવી રીતે માલ અમે ચેક કરે, જો કે અહીં ભાઈબંધ ઊભો છે, પછી એ બધું શીખવાડે મને. હજી નથી પાકી લાગતી, પાકી ગઈ છે. એટલે આવી રીતની જો પાકી જાય છે બ્રેડ ને એવું બધું, બરાબર? તો પાકી ગઈ છે. હવે હવે આને કાઢી નાખશું અને હવે પછી આને નાખવાનું છે, બરાબર ને? હા, this one right, okay. તો આવી રીતે નાખી દીધી બ્રેડ, આખી ટ્રોલી જ અંદર વહી જાય, ટ્રોલી હોતું નાખી દેવાનું. પછી આમાં આવી રીતે ટેમ્પરેચર સેટ કરી દેવાનું. આ સેટ થઈ ગયું. ટેમ્પરેચર થોડુંક નીચે લાવવાનું, કારણ કે આ બ્રેડનું ટેમ્પરેચર થોડુંક ઓછું હોય છે. વન નાઇન્ટી થ્રી સમથિંગ, એકસો ત્રાણું સેલ્સિયસ ઉપર બેક કરી છે. તો આવી રીતનું હોય છે બેકરીનું કામકાજ અમારે. અને જો કે હું તો શીખવા આવ્યો છું, મને બેકરીના રસમાં હવે બહુ આમાં બહુ ઇન્ટરેસ્ટ મને લાગ્યો છે અને લગભગ બધું બનાવતા મને આવડે જ છે, તો કઈ રીતનું બને એ બધું મને ખબર છે. પણ હવે હું એકચ્યુઅલ ફિલ્ડમાં આવી ગયો છું, કઈ રીતે બધું બને, વસ્તુ બનાવવાની ને આ બધું કરવાનું ને બધું. તો અહીં કણે અમારા કિચનમાં આવી એટલે આવી રીતની કેપ અમારે ફરજિયાત પહેરવી જ પડે. આ કેપ ખોલવાની નહીં ભાઈ, ખોલવાની એટલે કોઈક અમારે હાઇજીન આવે ને જોઈ જાય ને તો ભાઈ ખોટા ખોટા લોચા કરે. એટલે ભાઈ છે ને આ કેપ અહીં કિચનમાં આવી એટલે કેપ પહેરીને જ રાખવાની. ફાઇવ સ્ટાર હોટલમાં આ નિયમ છે, કિચનની અંદર ગમે એન્ટર થાય ને ગમે તો એને કેપ હંમેશા પહેરવી જ પડે, બરાબર? તો આવી રીતનું છે. એટલે હવે મારે છે ને ફ્યુચરમાં એવો વિચાર છે કે ભાઈ આ થોડોક બેકરીને એવું બધું બનાવવાનો. આપણે આવીને બોટાદ જિલ્લામાં આવીને તમે મને કમેન્ટ કરજો કે ભાઈ બેકરી બનાવાય કે ન બનાવાય બોટાદમાં. તો જો કે આપણે થોડુંક અલગ કોન્સેપ્ટ વાળું રાખશું, બિસ્કિટ્સ ને એવું બધું બનાવવાનું રાખશું, ખારી બિસ્કિટ, પફ, બન, આ બધું વસ્તુ. અને ફ્રોઝન વસ્તુ બનાવી બનાવીને મારો એવો પ્લાન છે કે અહીંથી ઇન્ડિયામાંથી ફ્રોઝન વસ્તુ બનાવી બનાવીને રો મટીરિયલ અહીંયા આ બાજુ સપ્લાય કરવાનું. બહુ પૈસા છે ભાઈ, એ વસ્તુ મને દેખાણી. તો આ ત્યાં એક ફેક્ટરી ટાઈપનું કર્યું હોય ને કે ફ્રોઝન વસ્તુ બનાવી બનાવીને પેક કરી કરીને અહીંયા મોકલવાની. એટલે ઇન્ડિયામાં તો સસ્તામાં પતી જાય છે અને અહીંયા થોડીક બહુ મોંઘી મળે છે અહીંયા વસ્તુ. અને ઇન્ડિયામાં આપણે મેદો બેદો બધું સસ્તું છે, અહીંયા બહુ ભાવ છે ભાઈ મેદાના. ખરેખર યાર આ બધી વસ્તુના ભાવ હું છે ને મોલમાં જાઉં એટલે ભાવની બધી વસ્તુની કમ્પેરિઝન કરું કે ભાઈ ઇન્ડિયામાં આપણે એટલામાં બની જાય છે, વીસ વીસ રૂપિયામાં બની જાય છે, અહીંયા એ નહીં એ વસ્તુ અહીંયા કને સો દોઢસો રૂપિયામાં મળે છે. તો ટ્રાન્સપોર્ટને કોસ્ટ ને બધું શિપિંગ ને એ બધું કરતાં કરતાં લગભગ તોય ઘણા બધા પૈસા થોડા ઘણા વધે એવું છે. એટલે હું છે ને બધા કોન્ટેક્ટ્સ ને બધું બનાવું છું, ભાઈબંધ બનાવું છું, બધાને ફ્રેન્ડ બનાવું છું ને માલની આ તે ને બધી વસ્તુનું જાણકારી લઉં છું ભાઈ. તો થોડોક ફ્યુચરમાં પ્લાન છે આવો કરવાનો, કારણ કે નોકરા નોકરા કેટલાક નોકરા કરશું આપણે, તો આવો પ્લાન છે આપણો. તમને તમારું શું કહેવું, બેકરી બનાવી હોય તો કયા બનાવાય કે ન બનાવાય બોટાદમાં? તો બોટાદ ગઢડામાં કે અમદાવાદમાં ક્યાં બનાવાય કહેજો મને, કમેન્ટમાં કરજો બનાવાય કે ન બનાવાય, અને બનાવવું હોય તો પાર્ટનર માટે પાર્ટનર થાય છે કે નહીં થાવ એમ કે. અને પાછું અને પાછું આ એવું કે ભાઈ મશીન બહુ ખતરનાક છે ભાઈ, બહુ. આ તમે જોવો છો ને આ ડાઘ, એક આવડો આ દાગ, આવડો આ દાગ, આવડો આ દાગ. આ ભાઈ આવ્યો ને તો પહેલા જ દિવસે હું દાજી ગયો હતો અહીં કણે ભલામણ. એટલે છે ને આ થોડી ખતરનાક વસ્તુ છે ભલામણ, આ મશીનથી આગું જ રહેવાનું ભાઈ. આ લગભગ બસો ડિગ્રી ટેમ્પરેચર એટલે ભાઈ બહુ ભૂકા કાઢી નાખે, તરત બાળી નાખે ચામડી. હું આવ્યો ત્યારનો જો, હું આવ્યો ત્યારનો ઘણી જગ્યાએ દાજી ગયો હું. જો અહીંયા દાજી ગયો, અહીંયા બે જગ્યાએ દાજી ગયો, હજી અત્યારે જો અહીંયા દાજ્યો અહીંયા. એટલે વસ્તુનું નોલેજ ન હોય ને કામ આવડતું ન હોય એટલે ભાઈ કોઈ સાવા ન કરાય. હું આવીને તરત અડી ગયો બધા. તો અહીંયા જો આ બધી બ્રેડ બેક થઈ ગઈ છે, આ બધી બ્રેડ બેક થઈ ગઈ છે. જો તમે જો અહીંથી અહીંથી લઈને અહીં સુધી આ અહીંની મસ્ત ફેવરેટ બ્રેડ છે ભાઈ, એક નંબર બ્રેડ છે ભાઈ, સિરિયસલી ભાઈ બહુ મજા આવે. અને આ સિમિત બ્રેડ છે, જો આ ટર્કિશની સિમિત સિમિત બ્રેડ આવી રીતની હોય છે જો. અને આ એક દિલ પોચા છે, આ એક પોચા બ્રેડ છે. એટલે આમ બ્રેડનું નામ પોચા હોય છે, પોચા. એટલે જો આપણે લીધી છે, ચા લીધી છે અને એક પોચા લીધા છે. તો ચલો આપણે પણ હવે ખાઈ જોઈએ કે કેવી લાગે છે. This is my favorite bread. Uh, if you coming in the Turkey, you have must have to try this Turkish pocha and Turkish simit. This is their signature bread. I think this is best bread. You know, મજા આવી ગઈ ભાઈ તમને મને ખાવાની. જો તમે ટર્કી આવતા હોય ને તો ભાઈ આ બ્રેડ ટેસ્ટ કરવાનું ભૂલતા નહીં ભાઈ. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રામ રામ બધા ભાઈને. ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરતા જાજો બધા. તો હવે રજા પડી ગઈ છે અને જાય છે રૂમે હવે જો.